ગોધરા તાલુકા પંચાયત કચેરીમાં દારૂની ખાલી બોટલો અને નશીલી સિરપની બોટલના ઢગલા જોવા મળ્યા. પંચમહાલ જિલ્લાનું વડુમથક એટલે કે ગોધરા અને ગોધરામાં તમામ સરકારી કચેરીઓ પણ આવેલી હોય અને અહીં આજુબાજુના અનેક લોકો પોતાના કામો અર્થે આવતા હોય છે. તેવી રીતે ગોધરા તાલુકા પંચાયત કચેરીમાં ગોધરા તાલુકાના તમામ લોકો પોતાના અનેક કામ અર્થે આવતા હોય છે, ત્યારે ગોધરા તાલુકા પંચાયત કચેરી કેમ્પસ જાણે કે દારૂડિયાઓને દારૂ પીવા માટે મોટો અડ્ડો બનાવ્યો હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે તાલુકા પંચાયત કચેરી કમ્પાઉન્ડમાં જ દારૂની ખાલી બોટલો અને નશીલી સિરપની બોટલો અગણિત જોવા મળી રહી છે. ત્યારે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે સરકારી કચેરીઓમાં નોકરી કરતા જ કર્મચારીઓ દ્વારા દારૂ અને નશીલી સિરપની બોટલોની મહેફિલો સજાવતા હશે? જો આ સરકારી બાબુઓ જ પંચાયત કચેરીમાં આ રીતે દારૂ અને કોરેક્સ સિરપ પીતા હોય તો એના ઉપર બેઠેલા સત્તાધીશો દ્વારા ખરેખર તપાસ કરવામાં રસ દાખવશે ખરા કે પછી આંખ આડા કાન કરીને સરકારી કચેરીઓમાં દારૂની મહેફિલો સજાવતા રહેવા દેવાશે, તે તો હવે આવનાર સમય જ બતાવશે.